લીંબુ લેવાનું, લીંબુને 4 કટકા કરીને એના અંદર 1.25 રૂપિયો અને કંકુ નાખવાનું. જેને પણ વળગાડ વળગ્યું હોય એને થોડી લટ લેવાની. સૌપ્રથમ તો અમરત બાપાની મસાણી મેલડી માતાના રામ રામ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આ ઘરના અંદર કે આપણા અરસપરસમાં જો કોઈને વળગાડ વળગ્યું હોય તો એનું સમાધાન કઈ રીતે આવશે તેની સચોટ માહિતી આજે આપણે આ વિડીયોના માધ્યમથી જાણશું. અમરત બાપાની મસાણી મેલડી માતાએ પ્રવચનના માધ્યમથી ઘણા ખરા લોકોના જીવન પરિવર્તન કરી દીધા, સાથે સાથે આધ્યાત્મિક માર્ગ પણ બતાવતા ગયા કે આપણે આ કાળા કળિયુગના અંદર દેવને કઈ રીતે રાજી કરી શકીએ, દેવના જોડે કઈ રીતે વાત કરી શકીએ. આપણે કોઈ અડચણમાં હોઈએ, કોઈ મુશ્કેલીમાં હોઈએ તો ભગવાન આપણો સાથ કઈ રીતે આપે તેની સચોટ માહિતી અમરત બાપાના મસાણી મેલડીમાના સાનિધ્યના અંદર થતી જ હોય છે. પણ જ્યારે પણ કોઈને વળગાડ વળગ્યું હોય, જ્યારે કોઈને ભૂત પલિત આવ્યું હોય, અમુક ભુવાજીએ તો એવા ઉપાય આપ્યા કે એક લીંબુ લેવાનું, લીંબુને 4 કટકા કરીને એના અંદર 1.25 રૂપિયો અને કંકુ નાખવાનું. જેને પણ વળગાડ વળગ્યું હોય એને થોડી લટ લેવાની, એ લીંબુના અંદર નાખીને 7થી 11 વખત જો વાળીને 4 રસ્તે નાખી દો તો પણ વળગાડ જતું રહે છે. આવા ઘણા ખરા ભુવાજી અલગ અલગ ટોટકા અપનાવતા જ હોય છે. પણ આજે આપણે જાણીએ કે અમરત બાપાની મસાણી મેલડી માતાના સાનિધ્યના અંદર વાળન ઝાડન દારા ધોળાનું કોઈ જોવાતું નથી, છતાં પણ કોઈને વળગાડ વળગ્યું હોય તો પણ એ દૂર થઈ જાય છે. તો આ કઈ રીતે સંભવ છે તો એને આજે આપણે વિગતવાર જાણીએ અને થોડું સમજવાની કોશિશ પણ કરશું કે આપણે આ કઈ રીતે થઈ જાય છે. કે જો આપણને કોઈને વળગાડ વળગ્યું હોય તો કેટલાક ભુવાજી લોકોને તમે જોયા હશે કે એક નારિયેળ લેશે, એ નારિયેળના અંદર કંકુ 1.25 રૂપિયો અને ચોખાથી બાંધીને 1.25 મહિના સુધી ઘરના અંદર મૂકી રાખશે. 1.25 મહિના સુધી જો હેરાન ના કરે તો તારું જે થતું હશે એ હું કરી દઈશ. 1.25 મહિના સુધી એ ભક્ત એ જ વિચારમાં રહેતો હોય છે કે આ દુઃખ દૂર થશે કે નહીં થાય, અને જો થશે તો કેટલા સમયમાં થશે અને કઈ રીતે થશે. તો ત્યાં સુધી એ અંધવિશ્વાસમાં જ ફરતો હોય છે.
પણ અમરત બાપાની મસાણી meldi માતાના સાનિધ્યના અંદર જો કોઈને વળગાડ વળગ્યું હોય તો એ એક જ સેકન્ડના અંદર દૂર કરી દે છે. અને એ હું નહીં, એ તમે ઘણા ખરા વિડીયોના માધ્યમથી પણ જોયું જ હશે. અમરત બાપાની મસાણી meldi માતાના સાનિધ્યના અંદર જો કોઈને વળગાડ વળગ્યું હોય અને એવો વ્યક્તિ જો સાનિધ્યના અંદર આવી જાય તો આગલી એક જ સેકન્ડના અંદર એનું વળગાડ દૂર થઈ જાય. એ વાત હું નહીં, તમે એવા ઘણા ખરા વિડીયોના માધ્યમથી જોયું જ હશે કે ધૂણતા ધૂણતા જો અમરત બાપાની સાનિધ્યના અંદર આવી ગયા તો માતાજી એક જ ઝટકામાં તેનું વળગાડ દૂર કરી દેતા હોય છે. તો કઈ રીતે થાય, શું આ સંભવ છે? તો કાળા કળિયુગના અંદર એક વસ્તુ તો ખરેખર સંભવ છે કે જો કોઈ જાગતી જ્યોત હોય તો એ અમરત બાપાની મસાણી meldi છે, જેને લોકો કાળીનો એકો પણ કહેતા હોય છે. અમરત બાપાના સાનિધ્યના અંદર આવીને જ્યારે આ વળગાડ દૂર થાય ત્યારે ઘણા ખરા ભક્તોનો પ્રશ્ન હોય છે કે અમે લોકોએ 500 ભુવાજી કર્યા, અમે લોકોએ કેટલાય લોટા ઉતાર્યા, કેટલાય મૂડા વાળીને મૂક્યા, છતાં પણ આ દુઃખ દૂર ના થયું. આ વળગાડે આખીરમાં ઘણા ભક્તોને એવું સાંભળ્યું કે એનો જીવ પણ લઈ લીધો. એનો જીવ લઈ લીધો ત્યારે પણ આખું ઘર દુઃખીના દુઃખી થતું હોય છે. વિગતવાર જાણી શકીએ કે અમરત બાપાના સાનિધ્યના અંદર એવું તો શું થાય છે કે જેનું વળગાડ પણ દૂર થઈ જાય અને ઘણા વર્ષોથી જો દુઃખી હોય તો સાનિધ્યના અંદર આવીને જીવન પરિવર્તન થઈ જતું હોય છે. તો મિત્રો, અમરત બાપાએ ત્યાં સુધી કીધું હતું કે ઓળખો તો ઓળખાય. કાળા કળિયુગના અંદર દેવને ભજવા એકદમ સહેલા જ છે, પણ આપણા નીચ કર્મના અધીન આપણે ભગવાનની ભક્તિ નથી કરી શકતા. આપણે ખોટા દેખાદેખીમાં આવીને આપણે અંધકારમાં ડૂબતા જ જઈએ છીએ. ભુવાઓ પાસે જઈને દાણા જોડાવા, મૂળાવાળીને મૂકવા, આ તમામે તમામ અંધશ્રદ્ધા છે. જો તમે ભુવાજીના સાનિધ્યના અંદર જતા હશો તો તમે તમારી કુળદેવી ઉપર શંકા કરો છો. આ વાત હું નહીં, અમરત બાપાની મસાણી meldi માતાએ કીધું હતું કે તમે તમારા દેવ ઉપર જે દિવસે શંકા કરશો એ દિવસે તમારું દેવ કોઈ પણ કામ નહીં કરે. તો એનું એક જ કારણ છે કે માના પાસે જે આવ્યો હોય, જે માના ખોળે બેઠો હોય, એને કોઈ કરડતું વળગતું નથી. છતાં પણ જો આપણે દુઃખી છીએ તો આપણે હજી સુધી દેવને ઓળખી નથી શક્યા.
જે દિવસે આપણે દેવને ઓળખશું, જે દિવસે ખરેખર એવું થશે કે સવારે જો હું ઉઠું છું તો મારું ખાધેલું કઈ રીતે પચે છે જો એનો પણ મને ખ્યાલ નથી, રાત્રે હું સૂઈ જઈશ તો મને કયું સપનું આવશે મને એનો પણ ખ્યાલ નથી. કરતા હરતા ભગવાન છે. આપણા કર્મ આધીન આપણને ફળ મળતું હોય છે. તો આપણે ખરા મનથી ભગવાનના ઉપર વિશ્વાસ રાખવો જોઈએ કે કુળની દેવી તારે પણ ખરા અને કુળની દેવી મારે પણ ખરા, પણ આપણા નીચ કર્મના આધીન જ આપણે મરતા હોઈએ છીએ અને દોષ કુળની દેવીને આપતા હોઈએ છીએ. પણ જો વળગાડ વળગ્યું હોય તો એ કઈ રીતે દૂર કરવું? તો સાનિધ્યના અંદર આવીને અમરત બાપાએ જે મસાણી મેલડી માતાની ભક્તિ કરી છે, એમને એમના દેવ ઉપર વિશ્વાસ છે અને એ દેવથી એ એટલું જ શબ્દ બોલતા હોય છે કે આ બધી શબ્દોની મારામારી છે. જો શબ્દ શબ્દ પકડાઈ જાય તો હજારો વર્ષોનું દુઃખ હોય એ એક જ સેકન્ડમાં દૂર થતું હોય છે. એવા કેટલાય વિડીયોના અંદર તમે પણ જોયું છે. તો જો કોઈ વળગાડ આવ્યું હોય આપણા ઘરના અંદર અને આપણે એને દૂર કરવું હોય તો કુળની દેવીનો દીવો કરવાનો અને કગરી પડવાનું કે માળી તારા હોતે હુએ મારા ઘરના અંદર ભૂત પ્રેત દરિદ્રતા ના આવી જોઈએ. મિત્રો, આ ત્યારે જ તમે ભગવાનના સામે બોલી શકો જ્યારે તમે બે ટાઈમ સવાર સાંજ માતાજીની દીવાબત્તી અગરબત્તી કરતા હોય, અખંડ ભગવાનનું નામ સ્મરણ કરતા હોય. કાળા કળિયુગના અંદર એક મિનિટનો પણ કોઈને સમય નથી, છતાં પણ દર રવિવારે મોતી ખડોલ જેવા સાનિધ્યના અંદર જઈને માતાજીનું જો પ્રવચન સાંભળ્યું હોય તો જ આપણો આધ્યાત્મિક વિકાસ થાય અને તો જ આપણને અંદરથી આવો વિચાર આવે કે માતાજીને પ્રાર્થના કરીને મારું દુઃખ દૂર કરી દઉં. જો આવા સાનિધ્યના અંદર ના જઈએ તો હજી સુધી કેટલાય લોકો દોરા ધાગા કરે છે, કેટલાય લોકો વારણ ચારણ કરે છે, મૂડાવાળીને મૂકે છે, છતાં પણ દુઃખીના દુઃખી જ છે. તો એનું એક જ કારણ છે કે તમે હજી સુધી દેવને ઓળખી નથી શક્યા. એટલા માટે અમરત બાપાની મસાણી મેલડી માતાના જે માળી છે એક જ વાત કહે છે કે ઓળખો તો ઓળખાય.